નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કૌશલ ઠક્કર વિદ્યાશાલાના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે મેથ્સ મેજિકની એક ખૂબ જ સરસ મજાની શોર્ટ ટ્રીક, એટલે કે અગિયારથી ઓગણીસ સુધી કોઈપણ સંખ્યાનો ગુણાકાર એકબીજા સાથે કરવો હોય તો કેવું સેકન્ડોમાં આપણે જવાબ લાવી દીધા હતા. આજે પણ આપણે મેથ્સ મેજિકનો એક બીજો જબરજસ્ત અદ્ભુત કોન્સેપ્ટ શીખવા જઈ રહ્યા છે, જેની અંદર બે અંકની કોઈપણ સંખ્યા હોય જેમાં દશકના અંકો સરખા હોય અને એકમના અંકોનો સરવાળો દસ હોય ત્યારે આપણે શું કરવું જોઈએ તે જોશું. પરંતુ તે શરૂ કરતા પહેલાં જો બેટા તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો તો આ વિડીયોને લાઇક કરી, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવીને રાખજો, જેથી કરીને આવા અદ્ભુત કોન્સેપ્ટના વિડીયો તમને અવશ્ય મળતા રહે. તો શરૂઆત કરીએ છીએ. હવે જો અહીંયા તમે જોઈ શકો છો કે બે અંકની કોઈ પણ સંખ્યા હોય જેમાં દશકના અંકો સરખા હોવા જોઈએ અને એકમના અંકોનો સરવાળો કેટલો દસ થતો હોવો જોઈએ. કઈ રીતે? તો તમે જોઈ શકો છો એકવીસ ગુણ્યા ઓગણત્રીસ, જેમાં દશકના અંકો બંને સરખા છે બે અને બે, અને એકમના અંકો એટલે કે એક અને નવનો સરવાળો દસ થાય છે. ત્યારે આપણે શું કરીશું? તો જુઓ, તમે ઘણી એવી ટ્રીક જોઈ હશે કે કોઈ પણ સંખ્યા બે અંકની હોય કે ત્રણ અંકની હોય જેની અંદર એકમનો અંક પાંચ હોય તેવી સંખ્યાનો વર્ગ કરવાની શોર્ટ ટ્રીક તમે જોઈ હશે. ઉદાહરણ તરીકે પચીસનો વર્ગ આપણે કરવો છે, બરાબર છે? તો પચીસનો વર્ગ કરતા તમે શીખેલા છો, મને ખબર છે. તમને આ વસ્તુ તો આવડતી જ હશે કે પાંચનો વર્ગ કેટલો થઈ જશે? પચીસ થઈ જશે, અને બે પછી કોણ આવે છે? ત્રણ આવે છે, તો બે તરી છ થઈ જશે, એટલે પચીસનો વર્ગ છસો પચીસ થાય. આ મેથડ શાયદ તમને ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર હશે. તો બસ આ જ કોન્સેપ્ટ કઈ રીતે ઉદ્ભવ થયો છે એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો જોઈએ, હવે શરૂઆત કરીએ છીએ અહીંયા આ દાખલાની. તો આ દાખલામાં પણ સેમ કોન્સેપ્ટ જ છે. તો આપણે શું કરીશું? અહીંયા બંનેનો ગુણાકાર કરીશું, એટલે કે નવ એકા નવ થઈ જશે, પરંતુ તેને બે અંકોમાં લખીશું એટલે લખીશું જીરો નવ. પછી બે પછી કઈ સંખ્યા આવે છે? ત્રણ આવે છે, તો બંનેનો ગુણાકાર કરી દઈશું, એટલે કે બે તરી થઈ જશે છ, એટલે કે એકવીસ ગુણ્યા ઓગણત્રીસનો તમારો જવાબ થઈ જશે છસો ને નવ. મજા આવી ને? જો મજા આવી હોય તો અવશ્ય આ વિડીયોને હાલ જ લાઈક કરો અને તમારા બધા મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરો, જેથી કરીને તમે આવા મસ્ત મજાના કોન્સેપ્ટ શીખી રહ્યા છો એ રીતે તમારા બધા મિત્રો પણ આવા મસ્ત કોન્સેપ્ટ શીખી શકે. ઓકે, અને પરીક્ષાની અંદર ઓછા સમયમાં કેલ્ક્યુલેશન કરી શકે. ચલો, અહીંયા શું થશે, હું સ્પીડમાં કરીશ, હે ને, તમે જોતા રહેજો. આઠ દુ કેટલા થઈ જશે બાળકો? સોળ થઈ જશે. બે પછી ત્રણ આવે છે, બે તરી છ થઈ જશે, એટલે બાવીસ ગુણ્યા અઠ્યાવીસનો જવાબ થઈ જશે છસો ને સોળ. નેક્સ્ટ વાત કરીએ, સાત તરી એકવીસ થઈ જશે, બે પછી શું આવે છે? ત્રણ આવે છે, તો બે તરી કેટલા થઈ જશે? છ થઈ જશે, એટલે કે ત્રેવીસ ગુણ્યા સત્યાવીસ થઈ જશે છસો ને એકવીસ. છ ચોક ચોવીસ થઈ જશે, બે પછી ત્રણ આવે છે, તો ત્રણ દુ છ થઈ જશે, એટલે આપણો ચોવીસ ગુણ્યા છવ્વીસનો જવાબ થઈ જશે છસો ને ચોવીસ. નેક્સ્ટ પાયો પાયો પચીસ થઈ જશે અને બે પછી કોણ આવે છે? ત્રણ આવે છે, તો ત્રણ દુ છ થઈ જશે, એટલે આપણો જવાબ થઈ જશે છસો ને પચીસ. તમે જોયું કેટલી ઓછા સમયની અંદર આપણે ખૂબ જ સરળતાથી જવાબ લાવી શકીએ છીએ. નેક્સ્ટ વાત કરીએ આગળ, તો તમે જોઈ શકો છો એકત્રીસ ગુણ્યા આપણે ઓગણચાલીસ કરવા છે, જેમાં પણ એકમના અંકોનો સરવાળો દસ છે અને દશકના અંકો સરખા છે, તો કરી દઈશું. એક ગુણ્યા નવ એટલે નવ થઈ જશે, પણ જીરો નવ લખીશું. ત્રણ પછી કોણ આવે બાળકો? ત્રણ પછી આવે છે ચાર, તો ત્રણ ચોક થઈ જશે બાર. હવે અહીંયા પણ આઠ દુ થઈ જશે સોળ, ત્રણ પછી કોણ આવે છે બેટા? ચાર આવે છે, તો ચાર તરીકે કેટલા થઈ જશે? બાર, એટલે કે બત્રીસ ગુણ્યા અડત્રીસનો જવાબ થઈ જશે બારસો ને સોળ. સાત તરી એકવીસ થઈ જશે, ત્રણ પછી ચાર આવશે, ત્રણ ચોક થઈ જશે બેટા બાર, એટલે આપણો જવાબ થઈ જશે બારસો ને એકવીસ. નેક્સ્ટ વાત કરીએ, છ ચોક ચોવીસ થઈ જશે, ત્રણ પછી ચાર આવે છે, તો ચાર તરી બાર થઈ જશે, આપણો જવાબ થઈ જશે બારસો ને ચોવીસ. નેક્સ્ટ પાયો પાયો પચીસ થઈ જશે બેટા, અને ત્રણ પછી ચાર આવે છે, તો ત્રણ ચોક કેટલા થઈ જશે? બાર, એટલે આપણો મસ્ત મજાનો જવાબ થઈ જશે બારસો ને પચીસ. નેક્સ્ટ વાત કરીએ આગળ, અહીંયા પણ સેમ છે બેટા, એકતાલીસ. જો પહેલાં આપણે વીસની સિરીઝ લીધી હતી, પછી ત્રીસની, પછી ચાલીસની, પછી પચાસ, પછી સાઠ, એવી રીતે નેવું સુધીની સિરીઝ આપણે કમ્પ્લીટ કરીશું આ વિડીયોની અંદર. અને આ વીડિયો કમ્પ્લીટ થયા પછી તમારે શું કરવાનું છે, આ બધા જ ક્વેશ્ચન તમારે એક નોટબુકમાં લખી દેવાના છે અને પછી ટાઈમર ગોઠવવાનું છે. તમારે ચેક કરવાનું છે કે આ બધા જ આટલા બધા જે ગુણાકાર છે તમે કેટલી મિનિટની અંદર ઓછામાં ઓછા સમયની અંદર કરી શકો છો, અને તમે જેટલા સમયમાં કરો છો એ સમય પણ તમે નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ચલો, નવ એકા નવ થઈ જશે, ચાર પછી પાંચ આવે છે, તો પાંચ ચોક કેટલા થઈ જશે? વીસ થઈ જશે. અહીંયા પણ બેટા આઠ દો સોળ થઈ જશે અને ચાર પછી પાંચ આવે છે, તો પાંચ ચોક વીસ થઈ જશે. સાત તરી એકવીસ થઈ જશે અને ચાર પછી પાંચ આવે છે, માટે પાંચ ચોક વીસ થઈ જશે, એટલે કે વીસ એકવીસ અહીંયા તેતાલીસ ગુણ્યા સુડતાલીસનો જવાબ થઈ જશે. અહીંયા પણ બેટા છ ચોક ચોવીસ થઈ જશે, ચાર પછી પાંચ આવે છે, એટલે પાંચ ચોક વીસ થઈ જશે. સેમ પ્રોસેસ છે, બહુ મજા આવશે. આગળ વધીએ, પાયો પાયો પચીસ થઈ જશે, ચાર પછી પાંચ આવે છે, પાંચ ચોક વીસ થઈ જશે. નેક્સ્ટ આગળ વધીએ છે, નવ એકા નવ થઈ જશે, પરંતુ લખીશું જીરો નવ. આમાં તમારે ભૂલ થવી જોઈએ નહીં કે અહીં લાસ્ટમાં બે અંક જ લખવાના છે, એટલે એકલા નવ લખશો તો ચાલશે નહીં. નેક્સ્ટ વાત કરીશું, પાંચ પછી કોણ આવે છે? છ આવે છે, તો છ પચાસ ત્રીસ થઈ જશે.
આઠ દુ સોળ આવશે અને પાંચ પછી છ આવે છે તો છ પચાસ ત્રીસ થઈ જશે. નેક્સ્ટ સાત તરી એકવીસ થશે બેટા અને પાંચ પછી છ આવે છે, છ પચાસ ત્રીસ થઈ જશે. છ ચોક ચોવીસ થશે, પાંચ પછી છ આવે છે, છ પચાસ ત્રીસ થઈ જશે. પાયો પાયો પચીસ થશે, પાંચ પછી છ આવે છે, છ પચાસ ત્રીસ થઈ જશે. મજા આવી કે ના આવી? નેક્સ્ટ આગળ વધીએ છીએ. નવ એકા નવ થઈ જશે, હે ને? એક જ મિનિટ, સોરી બેટા. નવ એકા નવ થઈ જશે, પરંતુ લખીશું જીરો નવ. છ પછી સાત આવે છે, છ સીતા બેતાલીસ થઈ જશે. આઠ દુ સોળ થઈ જશે, છ પછી સાત આવે છે, છ સીતા બેતાલીસ થઈ જશે. સાત તરી એકવીસ થઈ જશે અને છ પછી સાત આવે છે, છ સીતા બેતાલીસ તો એમના એમ જ આવશે. નેક્સ્ટ વાત કરીએ, છ ચોક ચોવીસ થશે, છ પછી બેટા સાત આવે છે, છ સીતા બેતાલીસ થઈ જશે. પાયો પાયો પચીસ થશે, છ પછી સાત આવે છે, છ સીતા બેતાલીસ થઈ જશે, હે ને? ચલો, એક સમય એવો આવશે કે જ્યારે તમે આટલું મેં કીધું એટલું કરશો, વીસની સિરીઝથી કરીને નેવુંની સિરીઝ સુધી કમ્પ્લીટ કરશો, પછી કોઈ પણ તમને આનો ક્વેશ્ચન પૂછશે તો તમે કદાચ નોટ અને પેનનો ઉપયોગ પણ નહીં કરો અને મગજની અંદર જ ફટાફટ તમે એનો આન્સર આપી દેશો. પ્રયત્ન કરજો. અહીંયા આવી જશે જીરો નવ, સાત પછી આઠ આવે છે, સોરી સાત પછી આઠ આવે છે, અઠે સીતે છપ્પન થઈ જશે. ઓકે, આઠ દો સોળ થઈ જશે, સાત પછી આઠ આવે છે, અઠે સીતે છપ્પન થઈ જશે. સાત તરી એકવીસ થશે, સાત પછી આઠ આવે છે, અઠે સીતે છપ્પન થઈ જશે. છ ચોક ચોવીસ થશે બાળકો અને સાત પછી આઠ આવે છે એટલે અઠે સીતે છપ્પન થઈ જશે. પાયો પાયો પચીસ થઈ જશે, સાત પછી આઠ આવે છે, અઠે સીતે છપ્પન થઈ જશે. નેક્સ્ટ નવ એકા નવ થશે, પરંતુ જીરો નવ લખીશું, આઠ પછી નવ આવે છે, નવ અઠા બોતેર થઈ જશે. હવે અહીં મારે તમને એક બીજી પણ ટ્રીક શીખવાડવી છે, જેનો વિડીયો નેક્સ્ટ આપણે લઈને આવશું, પણ એનો થોડો નાનો કોન્સેપ્ટ જે છે હું આ વિડીયોની અંદર તમને સમજાવું છું. મેં અહીંયા લખ્યું છે કે નવ અઠા બોતેર થશે, નવ અઠા બોતેર થશે, પણ આ કઈ રીતે થશે, હે ને? આવા પણ પ્રશ્નો તમે નંબરોને જુઓ, એમાંથી તમને કંઈક ને કંઈક મસ્ત મસ્ત દેખાશે. શું દેખાય છે જુઓ, આઠમાંથી સાહેબ મેં એક ઓછું કર્યું ને એટલે સાત આવ્યા, અને નવમાંથી સાત ઓછા કરું ને તો મને બે મળી જાય. મજા આવી ના આવી? નવ અઠા બોતેર થયા. નવની એક નવ એક મેજિકલ નંબર છે. તમે નવનો ગુણાકાર કોઈ પણ સાથે કરો, જેમ કે નવ ગુણ્યા હું બે કરું છું, તો મેં શું કીધું, આમાંથી એક ઓછા કરો તો કેટલા થઈ જશે, એક થશે, અને નવમાંથી એક ઓછા કરો તો આઠ થઈ જશે, એટલે નવ દુ અઢાર થઈ જશે. ઓકે, આ વિડીયો આપણે નેક્સ્ટ લઈને આવીશું. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર નવ, નવ્વાણું, નવસો નવ્વાણું, નવ હજાર નવસો નવ્વાણું વડે કરવો હોય તો કઈ રીતે કરાય, જેમાં ઘણી બધી વેરાયટી છે, આટલું નાનું નથી, ઘણું બધું છે, હે ને? તો એના માટે અવશ્ય પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવો વિડીયો આવે એટલે તમને અવશ્ય એની નોટિફિકેશન મળી જાય. ચલો નેક્સ્ટ આપણે આગળ વધીએ છીએ. ઓકે, આઠ દુ સોળ થઈ જશે, આઠ પછી નવ આવે છે, નવ અઠા બોતેર થઈ જશે. અહીંયા બેટા શું થશે? સાત તરી એકવીસ થઈ જશે, આઠ પછી નવ આવે છે, નવ અઠા બોતેર થઈ જશે, છ ચોક ચોવીસ થઈ જશે અને આઠ પછી નવ આવે છે તો નવ અઠા બોતેર થઈ જશે. પાયો પાયો પચીસ થશે, આઠ પછી નવ આવે છે તો નવ અઠા બોતેર થઈ જશે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ છીએ. લાસ્ટ નેવુંની સિરીઝ આપણે પહોંચી ગયા છો. તો જોઈએ, નવ એકા નવ થશે, પરંતુ બેટા જીરો નવ લખીશું. નવ પછી દસ આવે છે ને દસ નવા નેવું થઈ જશે, હે ને? ચલો, આઠ દુ કેટલા થઈ જશે? આઠ દુ સોળ થશે, નવ પછી દસ આવે છે, દસ નવા નેવું થઈ જશે. સોરી, ઓકે, ત્રણ સીતા એકવીસ થઈ જશે, નવ પછી દસ આવે છે એટલે કે નવ દા નેવું થઈ જશે. છ ચોક ચોવીસ થશે, નવ પછી દસ આવે છે એટલે કે નવ દા નેવું થઈ જશે. પાયો પાયો પચીસ થશે, નવ પછી દસ આવે છે એટલે કે નવ દા નેવું થઈ જશે. એક વખત આ જેટલું મેં કર્યું છે એટલું તમે પણ કરજો. ફક્ત વીડિયો જોવાથી તમને એવું લાગે છે કે તમને આવડી ગયું છે, પણ એવું જરૂરી નથી કે બેટા કે તમને આવડી ગયું છે. તમારે ચેક કરવાનું છે, નોટબુક લઈને બેસવાનું છે અને પછી તમારે આ બધા ક્વેશ્ચન પહેલાં લખી દેવાના છે, પછી ટાઈમર સેટ કરવાનું છે, પછી ચેક કરવાનું છે કે કેટલા ઓછા સમયની અંદર તમે આ બધા જ દાખલા કરી શકો છો. અને વીડિયો તમને ગમ્યો હોય તો અવશ્ય આ વિડીયોને લાઇક કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને બહુ જ શેર કરજો, જેથી કરીને ગુજરાતના પ્રત્યેક વિદ્યાર્થીને જે સૌથી મોટા મોટી પ્રોબ્લેમ અત્યારે છે કેલ્ક્યુલેશનની પ્રોબ્લેમ, એ દૂર થઈ શકે. ઓકે, તો નવો વીડિયો આવે ત્યાં સુધી રાહ જોતા રહેજો. મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં.